jay bhagvan મિત્રો, દેવઉઠી અગિયારસ ક્યારે છે? પહેલી તારીખ કે બીજી તારીખ? ઘણા બધા લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી થયો છે કે અમારે કઈ કરવી, કેમ કે પહેલી તારીખ પણ 9 વાગ્યા બાદ ekadashiની શરૂઆત થાય છે અને સૂર્ય ઉદિત તિથિ પ્રમાણે જો શાસ્ત્ર પ્રમાણે જો વાત કરીએ તો બીજી તારીખની ekadashi સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. રવિવારે અમુક પંચાંગમાં પહેલી તારીખે બતાવ્યું છે, અમુકમાં બીજી બતાવ્યું છે, પરંતુ જો વૈષ્ણવ સંપ્રદાયની વાત કરીએ અથવા ડાકોર મંદિરની જો વાત કરીએ તો ડાકોર મંદિરની અંદર પણ બીજી તારીખે દેવઉઠી અગિયારસ કરવાનું ત્યાં પણ કહેલું છે. અને ઉદિત તિથિ સૂર્ય ઉદય થાય તે વખતે ઉદિત તિથિને જો પ્રાધાન્ય આપીએ તો બીજી તારીખની ekadashiને શ્રેષ્ઠ ગણવામાં આવે છે. દસમી યુક્ત ekadashi કરતાં ekadashi ઉપર દ્વાદશી અથવા ત્રયોદશીની જો રાત્રિ આવતી હોય તો એનું પણ શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. જેથી હું પોતે પણ ekadashiનું વ્રત જે છે બીજી તારીખે કરવાનો છું, રવિવારના દિવસે, અને એ દિવસે tulsi vivah પણ હું કરીશ. તો tulsi vivah જો રવિવારના દિવસે તમારે કરવો હોય તો ગોધૂલી સમય સાંજના 5:46થી માંડી અને સાંજના 6:11 ગોધૂલી સમય છે. એના પછીનો બીજો સમય સાંજના 6:15થી માંડી અને 7 વાગે ને 2 મિનિટનો સમય ગુરુની હોરા, અને ત્રીજું રાત્રે 9 વાગે ને 10 મિનિટથી માંડીને 10 વાગે ને 15 મિનિટ રાત્રિના, તો આ સમયમાં પણ tulsi vivah કરી શકો. ખાસ કરીને જે લોકો tulsi vivah કરવાના છે એ લોકો અને એ સિવાય અન્ય લોકો પણ, કેમ કે આખા વર્ષની સૌથી મોટી અને શ્રેષ્ઠ ekadashi જેને દેવઉઠી ekadashi કહેવામાં આવે છે, ચતુર્માસ બાદ આવતી ekadashi, તો આ ekadashi ચોક્કસ આપ કરજો. અને એ આ ekadashiના દિવસે આમળા પ્રભુને એટલે કે લાલાને, ઠાકોરજીને આમળાનું ફળ અર્પણ કરજો અને આમળાના રસથી સવારે સ્નાન કરજો, જેથી આ ekadashiનું શ્રેષ્ઠ પુણ્ય તમને પ્રાપ્ત થશે. jay bhagvan.